કારણ કે હમણાં કહ્યું એક મ્યાનમાં બે તલવાર, પણ વિદ્વતા અને વાણીની ઉપાસનાની પ્રતીતિ આપણને બંને વક્તાઓના મુખેથી થઈ એમ કહું તો એમાં કંઈ અતિશયોક્તિ કરતો નથી. આવો આરતી પ્રથમ દિવસના કથા સત્ર વિરામની આરતી સંપન્ન કરીએ. યજમાન શ્રી વિઠ્ઠલભાઈ, વિરાજભાઈ, દક્ષાબેન, ડેન્સીબેન, જગદીશલાલ અને ભાવનાબેન આ બધા કથામંચ પર આરતી માટે આવશે તેવી વિનંતી છે. ચંદુભાઈ અને તેમના ધર્મપત્ની, રવિભાઈ અને તેમના ધર્મપત્ની, ઘનશ્યામભાઈ અને એમના ધર્મપત્ની પણ આરતી માટે ઝડપથી કથામંચ પર આવે તેવી વિનંતી છે. પૂજ્ય આચાર્ય શ્રી રણછોડભાઈને પણ વિનંતી કરીશ કે આરતીમાં આપ પણ સહભાગી થશો. સન્માનની ભંડેરી સાહેબ પણ આરતીમાં સામેલ થવા માટે પધારશે તેવી વિનંતી છે. આવતીકાલનું આપણું કથા સત્ર બરાબર રાત્રિના આઠ કલાકે પ્રારંભિત થશે. આજે શ્રવણ માટે પધારેલા સૌનો સોજિત્રા પરિવાર વતી આભાર વ્યક્ત કરતા એક વિનંતી કરી લઉં કે વક્તા જ્યારે પ્રસ્થાન કરે લે ત્યાર પછી આપણે સૌએ અહીંથી વિદાય થવું જોઈએ. તો આરતીના સમાપન સુધી અને વક્તાના પ્રસ્થાન સુધી આપ સૌ સ્થાન જાળવી અને સહયોગ કરશો તેવી યાદી અને વિનંતી સાથે આવતીકાલે ફરી આઠ કલાકે આ શિવ ગુણગાનની ગાથાના આપણે સૌ સાક્ષી બનીએ એવી દેવાદિદેવ મહાદેવના શ્રીચરણોમાં પ્રાર્થના સાથે ઉદ્ઘોષક શરદ વ્યાસ અને સોજિત્રા પરિવારના સૌને જય સોમનાથ, જય મહાદેવ, ઓમ નમઃ શિવાય.